હેલો ખેડૂત મિત્રો, રાજકોટ મસાલા માર્કેટમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 10 જુલાઈ 2025. રાજકોટ માર્કેટ યાર્ડમાં જોઈને તો આપણે આ મીઠો લીમડો, જેનો ભાવ 5 રૂપિયા પૂર્યું વેચાય છે. વિક્રમભાઈ, મેથી?
મેથી 40થી માંડીને 50, 60.
આ મીડિયમ મેથી છે, જેનો ભાવ 40થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે. ધાણા
ધાણા 50, 60.
છે, દેશી ટાઈપ ધાણા પાઉંજા છે, જેનો ભાવ 40થી 50 રૂપિયા કિલો વેચાય છે. અને વિક્રમભાઈ ભાઈનું નામ છે, જે પેડલાથી આવે છે અને ધાણાનું હોલસેલ વેચાણ કરે છે. આપણે માર્કેટમાં લીલું લસણ પણ આવે છે અને જેનો ભાવ 300થી લઈને 400 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને ડુંગળીમાં એકદમ મંદી છે, જેનો ભાવ 10થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. સંજયભાઈ ડુંગળી વેચે છે. આપણે જોઈને તો આ એકદમ ગ્રીન હરીન માર્કેટનું નંબર 1 કોથમીર છે, જે આખા પાનનું કોથમીર છે, જેનો ભાવ 70-80 રૂપિયા સુધી કિલો વેચાય છે. અને જયસુખભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ ધાણાનું વેચાણ કરે છે. જે એક નંબર ધાણા 70-80 એ વેચાય છે. આ તાંજરિયા શું ભાવ છે ભાઈ? જે તાંજરિયો પણ દેશી એક નંબર છે આખા પાનનો, અને જેનો ભાવ 10 રૂપિયા પૂરીઓ વેચાય છે. આપણે જોઈને તો આ અળવીના પાન છે, જે ખાસ કરીને ચોમાસાની સિઝનમાં આવે છે અને આમાં ખાસ દવા કેમિકલનો વપરાશ હોતો નથી, જે સોમનાથ વેરાવળ સાઈડથી આવે છે અને 10થી 12 રૂપિયાનું પૂરિયું વેચાય છે અળવીના પાન. મૂળા શું ભાવ છે ભાઈ? 30થી લઈને 40 રૂપિયાનો પાથરો વેચાય છે મૂળાનો. અત્યારે કમોસમી મૂળા છે. કયું ગામ ભાઈ? રાજપરાથી ભાઈ આવે છે. શું નામ? રસિકભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ રાજપરાથી આવે છે આ મૂળા લઈને. આપણે જોઈને તો આ લીલી ભાજી છે, જેનો ભાવ 5થી લઈને 6 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આ જે કલીમલીની ભાજી છે અને જે ખાસ કરીને ડુંગરાળ વિસ્તારમાં થાય છે અને વરસાદના પાણીથી થતી હોય છે, જેથી કરીને આમાં પણ ખાસ દવા ખાતરનો કાંઈ પણ વપરાશ થતો નથી અને 5 રૂપિયાનું પૂરીયું વેચાય છે. જે કલીમલીની ભાજી.
આપણે જોઈએ તો આ પાલક, જેનો ભાવ 2થી લઈને 3 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે અને સુરેશભાઈ હોલસેલ પાલકનું વેચાણ કરે છે, જે ભાઈ ચોટીલા બાજુ ખેડી ગામ છે ત્યાંથી આવે છે પાલક લઈ. આપણે જોઈને તો આ કણેજરાની ભાજી છે, જે પણ 2-3 રૂપિયા 5 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે. આપણે જોઈને તો આ શિયાળા જેવી મેથી છે, ખરા ચોમાસામાં જે બહારનું પાર્સલ છે નાસિક સાઈડનું, અને જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે એક નંબર આખા પાનની મેથી છે.
ગ્રાહકને બધા બહાર ગામ.
આપણે જોઈને તો માર્કેટમાં એની લોકલ મેથી પણ આવેલી છે, જે ભાઈ કાળાસર ગામથી આવે છે આ મેથી લઈને. શું નામ કીધું ભાઈ? આંબાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ આ મેથી લઈને આવેલા છે અને 10થી 15 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે આ મેથીનું. આપણે જોઈને તો આ છૂટા બીટ પણ આવે છે, જેનો ભાવ 15થી લઈને 20 રૂપિયા સુધી કિલો વેચાય છે છૂટા બીટ. આપણે જોઈને તો આ મેથી છે, જેનો દવા ખાતર વગરનું વાવેતર પછી 8થી 10 દિવસમાં ઉપડી જાય છે, જેનો ભાવ 3-4 રૂપિયા પૂરીઓ વેચાય છે. શું નામ ભાઈ? ઉદયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે બેડી ગામથી ભાઈ આવે છે આ મેથી લઈને. આપણે જોઈને તો મસાલા માર્કેટમાં ઓલ ઓવર ડુંગળીમાં એકમાં નીચી બજાર છે, બાકી બધામાં ઠીકઠાક સારી એવી બજાર છે ને એક ખાસ કરીને ફુદીનામાં થોડીક શોર્ટેજ છે. આ એક જગ્યાએ છે ફુદીનો, જે 5 રૂપિયા 7 રૂપિયા પૂરીયું વેચાય છે ફુદીનાનું. આપણે જોઈને તો આ માર્કેટ યાર્ડના ટમેટા માર્કેટ છે અને જેમાં 25 કિલાના કેરેટનો ભાવ હોય છે. બોલો પહેલા, શું બજાર ભાવ રહે છે?
35 રૂપિયા.
જે ટમેટાના કિલાના 35 રૂપિયા કિલો વેચાય છે, જે 25 કિલાના કેરેટનો ભાવ છે. શું નામ ભાઈ?
મારું નામ મહેશભાઈ મુરજીભાઈ ઉગરેજીયા.
મહેશભાઈ ભાઈનું નામ છે અને જે ટમેટાનું હોલસેલ વેચાણ કરે છે. ભાઈનું કેવું એવું થાય છે, એક દિવસ 35 રૂપિયા હોય છે તો એક દિવસ 50 રૂપિયા વહી જાય છે બજાર. બજાર બહુ અપડાઉન રહે છે ટમેટાનું, જેમાં બજાર સ્થિર રહેતી નથી. બજાર માર્કેટની કાંઈ પણ આઈડિયો આવતો નથી. આપણે જોઈએ તો આ એકદમ ગોલમટોલ લાલ ટમેટું, જેમાં ભાવ 40થી લઈને 42 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે. તમાભાઈ ભાઈનું નામ છે અને જે ટમેટાનું હોલસેલ વેચાણ કરે છે. આમાં પણ 40 રૂપિયા થાય છે.